હાલો મિત્રો, લોખંડ ઉપર ચડાવવાનું છે. પેલા લોખંડ સીધું કરી નાખ્યું. જો તમે લોખંડ સીધું કરે એ ભાઈ. એલ મારે છે. જો તમે 10-12 mm નો હરિયો છે. આ દાગ ભરાવે છે, જોઈ લો. ઉપર રહ્યો ઓલી બાજુ 5. તો પિંજરા બધા બંધાઈ ગયા છે. હવે લોખંડનું કામ લેવાનું છે. લોખંડ કટિંગ કરી લોખંડ ઉપર ચડાવવાનું છે. જોઈ શકો છો તમે પિંજરા કેવી રીતે બાંધ્યા છે. અહીંયા ચાલુ છે બાંધવાનું કામ. લાવી જો તમે. હાલો મિત્રો, આપણે ફાઇનલી લોખંડનું કામ લેવાનું છે. આપણે કેટલાના સેન્ટરે લોખંડ બાંધવું. જોઈ લ્યો, આ નિશાન મારે છે આ ભાઈ પ્રવીણભાઈ. અમારે 5ના સેન્ટરે નિશાન મારવાનું છે. જોઈ શકો છો તમે.
ઊભો રહેજે એટલે ટેપ આપણે 5 5, 10, 15, 20.
આ છે અમારા પ્રવીણભાઈ, આ છે અમારા ધીરુભાઈ.
બાપા, રહેવા દો ને અમારે.
આ અમારા સાઈડ ચાલુ છે જેસર રોડે.
એ ભાઈ, એ મોટા ભાઈ, એ ભાઈ, આ ત્રિકમ પગમાં અડાડીએ ને તો તમારે
ઉમેશભાઈ, અગરદણી, ભરત ભેડા.
લાવો.
લોખંડ ચડાવી રહ્યા છીએ મિત્રો અમે અત્યારે સ્લેબનું. જો આગળ લઈ લાવો.
હા હા, નિશાન હાલ્યા જ જાય છે. કટ.
હાલો મિત્રો, લોખંડ ચડી ગયું છે ઉપર ધાબા ઉપર સ્લેબમાં છે. આ બૂટ બીમ છે. આ અમારે પ્રવીણભાઈ હરિયા સીધા કરે છે. હવે લોખંડ બાંધવાનું ચાલુ કરવાનું છે. અહીં બેસી જાઓ.
રૂપિયા ક્યાંથી ચાલે?
અહીંયા બાંધતા હોય ને ત્યાં લેજો તેઓ.
હાલો.
હલો મિત્રો, લોખંડ બાંધવા બસ જોઈ લો તમે કેવી રીતે લોખંડ. હાલો રેડી પ્રવીણભાઈ?
હમ.
હાલો મિત્ર, આ તમે જોઈ શકો છો કેવી રીતે લોખંડ બાંધી છે અમે. સ્લેબનું લોખંડ બંધાય છે, જોઈ શકો છો લાવી કે માટી મારવી.
હાલો મિત્રો, લોખંડ બંધાય છે.
બાલુભાઈ છે.
મારા બાલુભાઈ જો,
નામે આપું બાલુભાઈનું કામગીરી સારી છે,
આ ભૂપતભાઈ છે અમારા ઘરધણી, કેવી રીતે લોખંડ બંધાય છે જોવા આવ્યા છે.
સારી હતી.
એ લોખંડ કેવી રીતે બાંધવું તમે જોઈ શકો છો. નીચેનો હરિયો એક નીચે આવે, એક હરિયો ઉપર આવે 10નો.
એ અત્યારે હજી તમને નહીં ખબર પડે, આમાં
હજી આ અત્યારે તમને નહીં ખબર પડે, પણ આગળ જતા તમે જોતા રહો, તમે
ઘોડા ઘોડા પડશે ને એમ કે ને, પણ
જોઈ શકો છો. તમે હજી આના જમ્પર ઉપર છે ત્યારે તમને ખબર પડશે કેવી રીતે ટુ લોખંડ બાંધવું.
ઘોડા ઉપર
દેખો ભાઈ, અમારે સાઈડ ઉપર આટો મારવા આવ્યા છે, ઘરધણી છે. પૂછો છે આ ભાઈને જરા કેમ લોખંડ બાંધવાનું છે.
શું છે, મજામાં ભાઈ? તો વાંધો નહીં. શું કરો છો તમે?
લોખંડ બાંધી.
કેટલાના ગાળો બંધ?
આ છે 5 બાય 4.
શું આ હરિયો કેટલાનો, આ કેટલાનો સમજાવો?
આ 8 mm, આ 10 mm,
આ 10 mm છે. હા, તો એમ બધી નહીં ખેલાય,
આ 12 mm.
એનું કારણ વચ્ચે વચ્ચે મેલ દીધો હતો લોખંડ.
એમાં નહીં જોડો ના ખાય એટલે
હે, મજબૂતી માટે એમ ને?
મજબૂતી માટે, ભવિષ્યમાં જોડો ન ખાય એટલે.
સરસ સરસ. લ્યો, કેટલા વર્ષ કરો છો?
બે
આ પીળા પટ્ટા શા માટે ઉપયોગ કરવામાં આવે છે?
ગેપમાં કે
આ પીળા પટ્ટા સ્લેબમાં ઉપયોગ કરવામાં આવે છે, શું કામ કરવામાં આવે છે?
આ હું આ કેમ મર્યા?
સારું આવે છે એમના માટે.
ઈ પ્લેટું મેલ્યું ન થાય ને એટલા માટે.
સ્લેબ સારો ભરાય અને વચમાં તિરાડ
સારો
સારું આવે સ્લેબનું.
દેખાય નહીં, એટલા માટે રસો જાય નહીં, રસો નીચે ઉતરે નહીં.
કટ ન દેખાય, પેન્ટની કટ નો રસો જાય નહીં.
વાહ, લગ્ન થઈ ગયા?
હા, બે વાર.
પણ આને જમ્પર કહેવાય, જમ્પર. ઓકે,
થઈ ગઈ લાતાજી.
શકો છો તમે મિત્રો આ જમ્પર કેવી રીતે ઉપાડવા. જો તમે જમ્પર મિત્રો, લોખંડ બંધાઈ ગયું છે સ્લેબનું. પછી જમ્પર, આ કવર બ્લોક મેકે છે ભાઈ, મેકો તો લોખંડ બંધાઈ ગયું છે મિત્રો. ને આપણે લાઇટ ફિટિંગ કરવા ભાઈ આવ્યા છે આપણે અહીંયા. જોઈ શકો છો લાઈવ તમે. આ ભાઈ અત્યારે બીમની અંદર પાઇપ બાંધે છે. આ બાજુ બધું થઈ ગયું છે ફિટિંગ, રવેશ ખાલી બાકી છે. 26 તારીખે સ્લેબ ભરવાનો છે સવારે 7 વાગે.